સુમિતભાઈનો બંગલો જોયો કે?
એમની કઈ વાત થાય? એ તો બહુ પૈસાવાળા છે.
સુમિતભાઈની દીકરી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણે છે.
એમની કઈ વાત થાય? એમને ત્યાં બમ્પર પાક થાય છે.
સુમિતભાઈના રીલ્સ જોયા કે? અરે, બધા જ ખેડૂતો તેમને જ ફોલો કરે છે. એ ચાલને, આપણે તેમની સલાહ લઈ લઈએ.
એ ના ભાઈ હો.
એ અરે ચાલને. મારી આ સફળતાનું રહસ્ય Mahadhan CropTech. તેની વિશ્વની નંબર 1 ટેકનોલોજી પાકને આપે છે એક જ વારમાં સંપૂર્ણ પોષણ. ક્રોપટેક પાકને આપે મુખ્ય, ગૌણ અને સૂક્ષ્મ પોષક તત્વો. તે ઓછા ખર્ચામાં વધુ ઉપજ આપે અને જમીનની ફળદ્રુપતા પણ વધારે. હવે ક્રોપટેક છે તો શક્ય છે. દરેક પાકની જરૂરિયાત મુજબ બન્યું છે ક્રોપટેક ખાતર, જેમાં છે વિશ્વમાં અદ્વિતીય ન્યુટ્રિયન્ટ અનલોક ટેકનોલોજી અને 8 પોષક તત્વો. ક્રોપટેક છે તો શક્ય છે.